અડધી મિનિટ મૌન રહીએ. શરીર સીધું, ધ્યાનમાં જેટલી જેટલી બધા પ્રકારે સ્થિરતા રહે એટલું બે ધ્યાન ઓછું થવાય. સંકલ્પો અને વિકલ્પો આપણા જીવનના ધ્યાનની સ્થિરતા તોડી નાખે છે. વિક્ષેપ શક્તિ જે છે અનેકતાનું દર્શન આપણને થાય છે. હું છું, બીજા છે, તું છે, તારું છે, મારું છે, સારું છે, નબળું છે, આ બધા ભાવો થાય છે. હું છું ત્યાં સુધી તો સંકલ્પ છે આપણો પ્રથમ વૃત્તિનો, પણ તું છે, તે છે, એ બધો વિકલ્પ છે. તો આ સંકલ્પો અને વિકલ્પો એક ચિત્ત સત્તામાંથી ચિત્ત જ અનેક રૂપે બને જાય છે. અજ્ઞાનની બે મુખ્ય શક્તિઓ, આવરણ એટલે હું મને જાણતો નથી, અને વિક્ષેપ એટલે કે હું બાકીનું બધું જાણું છું અને હું છું. જાતિ, જ્ઞાતિ, સંબંધ, દુઃખ, પ્રેમ, સુખ, આ બધી વિકલ્પોની દ્રઢતાના કારણે વિક્ષેપ ભાવ વધે જાય છે. અને આ બધા વિક્ષેપ ભાવો માટે અનેકપણું જોવાનું બંધ થઈ જાય, એમાં ભાવનાઓ ઓછી થઈ જાય અનેકતાની, દ્રશ્યોની, પદાર્થોની, અને ફક્ત એક જ છું, એકત્વ ન પૃથકત્વેન, બીજું કાંઈ મને જણાતું નથી. આવી સ્થિરતાને પ્રાપ્ત કરવા માટે આપણે ધ્યાનમાં એવી ભાવના બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. જ્યાં સુધી સ્થિરતાની ભાવના નથી બનતી ત્યાં સુધી ધ્યાનમાં પોતાને ટચ કરવાનો કોઈ અવસર આપણને પ્રાપ્ત થતો નથી. સ્થિરતા એટલે ભવાટવી, અસ્થિરતા એટલે હું છું એ પ્રથમ વૃત્તિ, એમાંથી બીજું છે, સારું છે, નબળું છે, આવા અનેક વિકલ્પો, અને એ વિકલ્પો એ ચિત્તની ધારણા, એ ચિત્ત ગતિ પણ બની ગયું, એ ચિત્ત સ્થિરતા પણ બની ગયું, અનેક રૂપે એ ચિત્ત બની જાય છે. એવો હું મને ક્યારે મળે કે બધાયમાં હું સર્વશક્તિમાન છું અને બધી મારા સત્તાથી સંભળાય તો છે આ બધું કે મારી સત્તાથી બધું છે, આવું જ્ઞાનીઓ કહે છે, પણ કેવી રીતે મારી સત્તા છે એ ખ્યાલ આવતો નથી.
જ્યારે એક જ અદ્વૈત, કોઈ બેપણું નહીં, અસંગતા, અદ્વૈતનો દ્રઢ ભાવ ચિત્તનો એ જ્યારે સ્થિર થઈ જાય છે ત્યારે ચિત્ત મળ રહિત થાય છે, નિર્મળતાને પ્રાપ્ત કરે છે. એ ચિત્તની અંદર સ્ફુરણ થયું પહેલું, એટલે કંપન ચાલુ થાય છે. જેમ સનમાઇકાના ટેબલ ઉપર કંઈક હલકા વજનનો પાવડર પડ્યો હોય અને કંપન થાય છે તો પાવડર છૂટો પડે છે, એની જગ્યાનો વિસ્તાર કરે છે એ પાવડર. એમ ચિત્તની અંદર સ્ફૂર્ણા, એની અંદર કંપન, એ કંપન થતાની સાથે જે એક ભાવ અસંગી ભાવ હતો એ કંપનની સાથે ચિત્ત શક્તિ પેદા થઈ ગઈ. હું છું આ ભાવ નિર્માણ થઈ ગયો, પ્રથમ ભાવ. અને એ એકના ભાવથી બીજું દ્વૈત અનેકપણું, એક છે તે જ અનેક બની ગયું ચિત્ત. જ્યાં સુધી ચિત્ત અકંપન રહિત, કંપન રહિત સ્થિર હતું ત્યાં સુધી મેરે અપને સિવા કુછ નાહી. પણ એમાંથી દેશ, ગતિ, કાળના કારણે એ ચિત્તની અંદર કંપન આવવાથી અનેકના ભાવો બની ગયું ચિત્ત. અહીં આપણે પોતે અભ્યાસ કરીએ છીએ કે હું ચેતન સત્તા છું, સર્વશક્તિમાન છું, આવું સાંભળ્યું છે, પણ તે કેવી રીતે? બીજું છે, આવો ભાવ થાય છે ત્યારે એની સાપેક્ષતાએ હું છું એ ભાવ વધારે દ્રઢ થાય છે. પણ હું છું એ પણ કલ્પના છે. જ્યાં સુધી હું છું ત્યાં સુધી સંકલ્પ છે અને બધું છે, બીજું છે, ત્રીજું છે, ત્યાં સુધી એ વિકલ્પ બની જાય છે. શરૂઆત પોતાની સ્ફૂર્ણામાંથી ચિત્તની સ્ફૂર્ણા થઈ ગઈ.
હું છું એવા એકના ભાવથી ચિત્તની સ્ફૂર્ણા અને એની વિરુદ્ધ સાઈડમાં બીજું છે, સારું છે, નબળું છે, આ અનેકતાની ભાવના એ પણ કલ્પના થઈ ગઈ, વિકલ્પ થઈ ગયો. જ્યારે ચિત્તમાં કંપનતા બંધ થાય, સ્થિરતા આવે, ત્યારે સંકલ્પની કલ્પના પણ મટી જાય છે અને વિકલ્પની કલ્પના પણ મટી જાય છે. બહુ શક્તિની જરૂર પડે છે ચિત્તને અકંપન કરી અને પોતાની સચ્ચિત આનંદ સ્વભાવમાં ચિત્તને જોવું. કારણ અને કાર્ય નોખું પડે છે ચિત્તની કંપનતાના કારણે. કાર્ય અને કારણ બંને એક જણાય છે જ્યારે ચિત્ત શાંત થાય છે. અને એ ચિત્તની કલ્પના ક્યાં થઈ? હું કોણ? તો જોઈએ, મારામાંથી જ એ ચિત્તનું સ્ફુરણ, ચિત્તની કલ્પના થઈ છે. અને જ્યારે કલ્પના થાય છે ત્યારે એ ચિત્ત જગત રૂપે બની ગયું. આપણું પોતે સતચિત્તને આનંદ સ્વભાવ, એમાં જ્યારે વિકલ્પનાઓ થાય છે ત્યારે જગતરૂપ થઈ જાય છે. દેશ એટલે ગતિ. જ્યાં સુધી ગતિ નિર્માણ નથી થતી ત્યાં સુધી પાણીમાં તરંગ ઊભો થતો નથી. ગતિ નિર્માણ થાય છે એટલે અનેક તરંગો, એમાં ચિત્તની સ્ફૂર્ણાની અંદર જેટલી ગતિ નિર્માણ થાય છે એમાં કાળ ભળે છે એટલે અનેક જાતનું ચિત્ત બનવા લાગે છે. સ્ફૂર્ણાઓ કરી કરીને આખું જગત ઊભું કરી નાખે છે. આ ચિત્તની કલ્પનાઓ કંપનની અંદર પોતાને સ્થિર ભાવે, વ્યાપક ભાવે અને કાયમી છું એ ભાવે પ્રતિષ્ઠિત કરવા માટેનું અઘરું કાર્ય સંશય રહિતતા જ્યારે નિર્માણ થાય ત્યારે પોતાની સ્થિરતાને આપણે સમજી શકીએ છીએ. આ ચિત્ત જ કલ્પના કરી કરી અને જગત રૂપે બની ગયું, પણ સમય એની સાથે ભળે છે ત્યારે પોતે સમયરૂપ બની જાય છે, ગતિરૂપ બની જાય છે. તો આ કાર્ય અને કારણ, કાર્ય અને કારણ, ફક્ત કારણ હોય છે ત્યાં સુધી તો આકાર જ લાગે, પણ કાર્ય બની જાય છે ત્યારે વિકાર. કાર્ય અને કારણ એ વિકારરૂપ જગત આપણને જણાવવા લાગે છે.
જ્યારે બધુંય સમત્વ યોગમ ઉચ્યતે, આ ગીતાના મંત્રને આપણે સમજીએ કે બધું સરખું છે એવું આજી દઉં આંખમાં અંજન દેખાય, બધે કૃષ્ણ કનૈયો, સમ્યક દ્રષ્ટિ, બધે જ રામ દેખાય, બધે જ કનૈયો દેખાય, બીજું કાંઈ નથી. એ તો એક નાનકડો વેલ, એ વેલની અંદર કાળ અને ગતિ છે એટલે પાંદડા, ફૂલ, ફળ, આ અનેક જાતનું એ વેલ જ અનેક રૂપે બની જાય. આ જ રીતે આત્માની અંદર એક સ્ફૂર્ણા ચિત્તની આત્મતત્વ તે હું, અને ચિત્તના કારણે એમાં અધ્યાસ કરી કરી અને અંતઃકરણ વાળો ચેતન બની ગયો. એ નવો હું ઊભો થઈ ગયો માયાનો, અને એ નવો હું ઊભો થઈ ગયો તે અજ્ઞાનની વૃત્તિ. વૃત્તિ એટલે અંતઃકરણ બની જવું, અંતઃકરણમાં પરિણીતિ થઈ જવી, પરિણામ બની જવું. વૃત્તિ એટલે માયા બની જવી. મુખ્ય વૃત્તિ એટલે માયા અને અંતઃકરણનું પરિણામ બની જાય. આત્મામાં આ અવિદ્યાની વૃત્તિ, અજ્ઞાનથી જગત દેખાવા લાગે છે. આ વૃત્તિથી, અવિદ્યાની વૃત્તિથી પાણીમાં હલનચલન થાય છે, ગતિ નિર્માણ થાય છે, તો તરંગ નિર્માણ થાય છે. એમ એ ચિત્તની કંપનતા, દેશ અને કાળ, આના કારણે ચિત્ત પોતે જેમ પાણી તરંગ રૂપે થઈ ગયું છે તેમ જગત રૂપે પોતે બની ગયું. અને નવો હું એમાં અધ્યાસ કરી કરી અને કલ્પી કલ્પીને જૂઠો હું ને જીવન આપી દીધું. ધ્યાન એટલે આ બધામાંથી બનવાનું જે ઊભું થઈ ગયું છે એના બદલે મટવાનો માર્ગ. ધ્યાન એટલે જેટલી જેટલી વેલ પાંગરી ગઈ છે એ વેલને ઓગાળી દેવાની છે. એટલે અહમ તત્વ હું જે છું એ અહંકારી હું ને ઓગાળી દેવાનું, પાંગરવાનું બંધ થાય. એમાં હું કરતા છું, મારે બનવું છે, આ ભાવો નિર્માણ જ્યારે થાય છે ચિત્તની અંદરથી, એ પોતાની આત્મસત્તામાં એ ભાવો બધા ખતમ કરવા અને ખાલી થઈ જવું, કાંઈ બનવું નથી. આવા ધ્યાનના અભ્યાસથી પરિણામ ભાવનાઓમાં લાવવાનું છે. બધી પ્રકારે સ્થિરતા, તનની સ્થિરતા, શરીર હું નથી, મનની સ્થિરતા કે મારામાંથી ચિત્ત સ્ફુર્યું છે અને એમાંથી મન બની ગયું અને સંકલ્પો વિકલ્પોને હું મારામાં જ ઊભા થતા જોઉં છું. ફક્ત એક સ્ફૂર્ણાથી શરૂઆત થઈ અને આત્મતત્વ જગત રૂપે થઈ ગયું, જીવાત્મા બની ગયું. પણ વાસ્તવિકતામાં બીજું કાંઈ છે નહીં, દ્વૈત નથી. એક જ ચેતન, હું, તું, દેશ, કાળ અનેક રીતે અનેક આકારોમાં એક જ ચેતન બની ગયો છે. એ છે વિકારો બધા. જ્યારે બધું જ એક છે આવી સમ્યક દ્રષ્ટિ નિર્માણ થાય ત્યારે આપણા પ્રશ્નો બધા સોલ્વ થઈ જાય છે, સ્થિરતાનો અનુભવ થાય છે. મેરે અપને સિવા કુછ નાહી એવો દ્રઢ સાતત્ય ભાવ થાય છે. અને જ્યારે આવો તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાનમ, એ દ્રષ્ટા પોતાના સ્વરૂપમાં સ્થિર થઈ જાય, એક બીજો માયાનો હું પોતાના અસલી હુંમાં એક રૂપે થઈ જાય, પોતાના વ્યક્તિગત અનેક પ્રકારનું દ્વૈતો જોવા, વિદ્યાઓમાં, કલાઓમાં, માયામાં હું તું મારા તારામાં ફસાયેલો હું એ શાંત ભાવને પામી જાય. સ્વરૂપે અવસ્થાનમ, તો પછી એમાં ક્યાં સમય છે, એમાં ક્યાં સ્થિરતા છે? દેશ અને કાળ પણ એ ચિત્ત પોતે બની ગયું છે. સંકલ્પોથી, કંપનથી એ ચિત્ત દેશ બન્યો, કાળ બન્યું. પારો એક જગ્યાએ સ્થિર હોય છે, ખખડાઈએ ઉપર તળિયાને તો પારો અનેક રૂપે ગતિ કરવા માંડે છે. તો સામાન્ય કંપનથી એ ચિત્તનો સ્થિરતા હતી, એકત્વતા હતી, તે બધી અનેકપણું બનવા લાગ્યું. ચિત્ત અનેક પ્રમાણે અનેક બ્રહ્માંડો રચી નાખ્યા, અનેક જગતોની કલ્પના, અનેક હુંની.
એક જ ચેતન પોતાના સ્વસ્વરૂપમાં વિલસી રહ્યું છે અને અનેક રૂપોનું દર્શન પોતે ચિત્ત કરે છે, ચેતન નથી કરતું. ચિત્તની સ્થિરતા હોય ત્યાં કોઈ ગતિ નથી, કોઈ કાળ નથી, દેશ નથી, ક્રિયા નથી, નીતિ નથી, અનીતિ નથી, દુઃખ નથી, સુખ નથી. આ બધી જૂઠી કલ્પિત ચિત્તની ભૂમિકાઓને હું છું ને સાચું છે ને જગત છે ને એમાં મજા છે ને એમાંથી સુખ મળશે, આવી એક શક્તિ પ્રદાન આપણે અવિદ્યાના કારણે આપી દીધી, શક્તિ આપી દીધી છે એને. બાકી એક જ અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો મેરે અપને સિવા કુછ નાહી. આ તો વેલ લાંબી થઈ, પાંગરી પાન પત્તા આવ્યા, ફળ આવ્યું, કુંપણો આવી, એક જ વેલ અનેક રૂપે વિસ્તૃત થઈ ગઈ. સંકલ્પો અને વિકલ્પોની રચના અવિદ્યાના કારણે ચાલુ થઈ ગઈ છે. અહીંયા દ્રષ્ટિ કરીએ કે આ બધું કોની સત્તાથી ચિત્ત ચંચલતાને ધારણ કરે છે, કોની સત્તાથી ચિત્ત અનેક રૂપતાને ધારણ કરે છે, કોની સત્તાથી ચિત્ત સ્થિરતાને પામે છે. તો મયી સકલમ જાતમ, હું વ્યાપક અસંગી અવિનાશી નિર્મળ નિર્વિકાર એવું મારું પોતાનું ચિત્તમાં આકાશ ચિત્ત ચેતન સ્વરૂપ એવું મારું બ્રહ્મ સ્વરૂપ લટકા કરવા લાગ્યું અને સામે બધું એ ચિત્ત જ બ્રહ્મ જ અનેક રૂપોને ધારણ કરે અને બ્રહ્મ લટકા કરે. બ્રહ્મ પાસે સમ્યક ભાવ, એકત્વનો ભાવ નિર્માણ થઈ ગયો કે બીજું પણ કાંઈ નથી, એ પણ એક જ બનનારો છે. જેટલું ચિત્તને મનુષ્ય બન્યો, પશુઓ બન્યો, વનસ્પતિ, વેલા, પર્વતો, નદીઓ બધું બન્યું, અનેક પ્રકારની શક્તિઓ એમાં અનેક પ્રકારની ક્રિયાઓ દેખાય છે, પણ એકની સત્તાથી અનેકતાની ભૂમિકા ચિત્ત રચી શકે છે. મન એથી બની ગયું, મન મનન કરે છે એટલે જગત ઊભું થઈ જાય છે. આપણે પોતાને શોધવા નીકળ્યા છીએ તો બધી ભાવનાઓ કલ્પિત છે, જગત કલ્પિત છે, હું તું મારું તારું સારું ચોખ્ખું ગંદુ બધી કલ્પનાઓ આપણે ચિત્તની અંદર કરી છે અને ચિત્તને આપણે હું માનીએ છીએ.
મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે. એ સ્થિર ભાવમાં પોતાના સ્વરૂપમાં સ્થિતિ કરવી હોય તો ચિત્તના જેટલા લટકા, જેટલા વિકારો છે એ વિકારોને જોતા રહીએ કે આ તો મારામાં ઊભો થયેલું એક જગત, અવિદ્યાની શક્તિ, એમાંથી માયાની આવરણ શક્તિ એટલે પોતે પોતાના આત્મતત્વને ઢાંકી નાખે અને વિક્ષેપ શક્તિ એટલે અનેક રૂપે ચિત્ત રૂપે બની અને દ્રશ્યમાન જણાય છે. અગર કુછ મર્તબા ચાહે, જો પોતાના સ્વરૂપની સ્થિતિ પ્રાપ્ત કરવી હોય તો ચિત્ત સંશય રહિતતા, જે ભાવો થાય છે અનેક પ્રકારના ભાવો, તે તો એકની પેદાશ છે, એકના કારણે અનેક ભાવો થાય છે અને તેમાં સત્તા છે તે મેરે મારા હુંની સત્તા છે, આત્મતત્વની સત્તા છે, બ્રહ્મ સત્તાની સત્તા છે, બીજું કાંઈ નથી. અને જ્યારે આવું જગત પોતાના રૂપે દેખાવા લાગે ત્યારે જનક કહી શકે કે અહો મે નમો મયમ, અહો મે નમો મયમ. સદગુરુ દેવ કી જય.